Anjar નગર પ્રાથમિક શાળા નંબર સત્તર મધ્યે રમોત્સવની ઉજવણી કરવામાં આવી. તારીખ ત્રેવીસ બે બે હજાર ચોવીસના રોજ Anjar નગર પ્રાથમિક શાળા નંબર સત્તર મધ્યે બાળકો શિક્ષણની સાથે શારીરિક રીતે પણ મજબૂત થાય તે હેતુથી રમતોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં બાલવાટિકાથી ધોરણ આઠમાં અભ્યાસ કરતા શાળાના તમામ વિદ્યાર્થીઓએ ઉમંગભેર ભાગ લીધો હતો. સાથે સાથે શાળાના શિક્ષકોએ પણ આ રમતોત્સવમાં જોડાયા હતા. બાલવાટિકા અને ધોરણ પાંચના બાળકો માટે રનિંગ રેસ, ચોકલેટ શોધ, સંગીત ખુરશી, લીંબુ ચમચી જેવી આપણી દેશી રમતો ગોઠવવામાં આવેલ હતી. તો ધોરણ છ થી આઠના બાળકો માટે ઉલટી ચાલ, દેડકા ચાલ, રસ્સાકૂદ, લટક કેળા, સંગીત ખુરશીની રમતો ગોઠવવામાં આવેલ હતી. બાળકોએ ખૂબ જ આનંદ કિલોલ કરી રમતોત્સવની મજા માણેલ હતી. અંતમાં શાળાના શિક્ષકોએ પણ સંગીત ખુરશીની મજા માણી હતી. દરેક રમતમાં પ્રથમ, દ્વિતીય, તૃતીય ક્રમાંક આપવામાં આવેલ હતા. સમગ્ર રમતોત્સવને સફળ બનાવવા માટે સમગ્ર સ્ટાફ મિત્રોએ ખૂબ જ જહેમત ઉઠાવી રમતોત્સવને પ્રેરણાદાયી બનાવ્યો હતો.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.